આ બી મતલબ બાળક થયેલું છે આપણી દવાથી. માસીનો હાથ ઊંચો નતો થતો તો એમનો હાથ ઊંચો થવા લાગ્યો. પછી મતલબ પથરી બી નીકળેલી છે. તો આ બધા તો હું તમને એક બે એક બે જ કદાચ રિઝલ્ટ બતાવું છું, પણ તમે જે એમની સાથે આવ્યા છો ને એમના ફોનમાં આ બધા ઢગલો રિઝલ્ટો હશે. ખાલી તમે યુટ્યુબ ઉપર જઈ અને નાઇની ફાઈવ હેલ્થ ડ્રિંક લખો ને તો પચીસોથી ત્રણ હજાર રિઝલ્ટ આવશે, જે જોતા જોતા તમને ત્રણથી ચાર દિવસ નીકળી જશે. મતલબ એવી પાવરફુલ પ્રોડક્ટ્સો છે આપણી. એનાથી આગળ હવે આપણે જોઈએ કે દર અઠવાડિયે ચારસો પચાસથી માંડી અને બે લાખ દસ હજાર કઈ રીતે કમાઈ શકાય. તો આટલી વાર કદાચ તમે પ્રોડક્ટ્સમાં પ્રોડક્ટ્સમાં કદાચ તમે થોડું આગુ પાછું સમજ્યા હો, તો હવે આપણે શેનો વારો છે? પૈસાનો, મતલબ આત્મનિર્ભર બનવાનો. જેમ પ્લાન બદલાઈ ગયો. તો કંઈ જ કરવાનું નથી, આપણે ઓનલી ફોર ખાલી દુકાન ચેન્જ કરવાની છે. જીવન જરૂરિયાતની વસ્તુઓ આપણે જે આજ સુધી જે કરિયાણાની દુકાનથી, મોલથી જે